મોરબી શહેરમાં જીઆઈડીસી પાસે 175 દુકાનો સાથેનું આખું મિડવે એમ્પાયર બિલ્ડિંગ સીલ કરતી મહાનગરપાલિકા. મોરબી મહાનગરપાલિકા દ્વારા આજે જીઆઈડીસી પાસેનું ચાર માળનું મિડવે એમ્પાયર બિલ્ડિંગ સીલ મારી દેવામાં આવ્યું છે. આ બિલ્ડિંગમાંથી નિયમ વિરુદ્ધ પાણીનો જાહેર જગ્યામાં નિકાલ કરવામાં આવતો હોવાનું જણાવી નગરપાલિકાએ કડક કાર્યવાહી હાથ ધરી છે. મોરબીમાં શનાળા રોડ ઉપર જીઆઈડીસી પાસે આવેલ મિડવે એમ્પાયર બિલ્ડિંગ, જે ચાર માળનું છે, અહીં અંદાજે 175 જેટલી ઓફિસો અને દુકાનો આવેલી છે. આ આખું બિલ્ડિંગ આજે મહાપાલિકા દ્વારા સીલ કરી દેવામાં આવ્યું છે. આ વેળાએ દુકાનદારો બહાર નીકળવા તૈયાર ન હોય પોલીસને જાણ કરવામાં આવી હતી અને પોલીસ પણ આવી પહોંચી હતી. આ બિલ્ડિંગ દ્વારા ડ્રેનેજનો જાહેરમાં નિકાલ કરવામાં આવતો હતો. કન્યા છાત્રાલય તથા શનાળા રોડ ઉપર પાણીનો નિકાલ કરવામાં આવતા સામાન્ય લોકોને હાલાકી પડી રહી હતી, જેથી આ બિલ્ડિંગને અગાઉ નોટિસો આપવામાં આવી હતી. આજરોજ આ બિલ્ડિંગને સીલ મારવામાં આવ્યું હતું. ત્યારે બિલ્ડિંગ સીલ મારતી વેળાએ મોરબી મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર સ્વપ્નિલ ખરે શું કહી રહ્યા છે અને સાથે જ જાગૃત નાગરિક દ્વારા એક આક્ષેપો પણ લગાવવામાં આવ્યા છે, ત્યારે જુઓ શું કહી રહ્યા છે બંને.
શનાળા રોડ ઉપર બે બાજુ જે ડ્રેનેજ છે, એ ડ્રેનેજ છેલ્લા લગભગ કાલથી ઉભરાઈ રહેલી છે. તેના માટે અમારી ટીમ કાલે 2 વાગ્યાથી અહીંયા કામગીરી કરે છે, પરંતુ બે જેટિંગ મશીન અને બકેટ રિક્ષાના યુઝ કરવા છતાં અમારે પાણીનો નિકાલ થયું નથી. જ્યારે એનું સોર્સ જાણવાનો પ્રયત્ન કર્યો તો ખબર પડી કે અહીંયાથી પાણીનો નિકાલ ગેરકાયદેસર રીતે કરવામાં આવતું હતું. આ અંગે ભૂતકાળમાં પણ નોટિસો આપવામાં આવેલી છે. લાલ નોટિસ પણ અમે 17/7/25ના રોજ આપેલી છે અને એ સિવાય પણ અમે નોટિસો આપેલી છે. છતાં જે કાળજી બેસિક રાખવી જોઈએ, જેનાથી બીજા લોકોને તકલીફ ન પડે, નાગરિકોને તકલીફ ન પડે, એ રાખવામાં ન હોવાના કારણે આજે કાર્યવાહી જીપીએમસી એક્ટ અંતર્ગત કરવામાં આવી છે. કુલ તો જે સિસ્ટમ છે જેના કારણે પાણીનો નિકાલ થઈ રહ્યો છે, પાણીનું સિસ્ટમનું પુનઃ નિકાલ પુનઃ યુઝ ન થાય એના માટે આ પ્રિવેન્ટિવ પગલાં લેવામાં આવે છે. જ્યારે ખાતરી અમને આ બાબતની થઈ જશે કે એ પ્રકારે નિકાલ પાણીનું કરવામાં નહીં આવે, તો જે અહીંયા સ્થાનિક દુકાનદારો છે એમને મુશ્કેલી ન પડે એ ધ્યાને લેતા અમે ખોલવાની કાર્યવાહી.
પાલિકા બહુ મોડી ઉઠી છે અને જ્યારથી મહાનગરપાલિકા આવી અને ખરે સાહેબ આ પતરા બતરા તોડતા હતા, બીજાના તોડતા હતા, આવી વસ્તુ એને દેખાતી નહોતી, એટલે ઘણા મોડા ઉઠ્યા છે મહાનગરપાલિકાવાળા. આ પેલું આ કામ કરવું જોઈએ તો નાના માણસ એમને મટી જાય. આ મોટા માથા મોટા રાજકારણીઓને મગરમચ્છોને પકડે અને એના બાંધકામ બંધ કરાવે અને આવી પાણીના ગટરોની ગંધાતી આ લોકોના પાપે જ છે. કોઈ પતરા ખોડે નથી કે ગટરો ન ઉભરાય. આ તો મહાનગરપાલિકા બહુ મોડી ઉઠી છે. મેં તો ખૈરે સાહેબને પહેલાં લેખિત આપેલું, મોરબીમાં જે 20 એવા બિલ્ડિંગો છે જેના કારણે ગટરો ઉભરાય છે, રોડ રસ્તા બંધ થઈ ગયા છે, કારણ કે બધા નેતા છે. નેતાનું કોણ કાંઈ બગાડે?
ચાલુ એક નાની હોટલ કરીને છોકરો બેઠો હોય મજૂર માણસ, એના પતરા ઉપાડ લેવા છે. હે, આવી બિલ્ડિંગ નથી દેખાતી? સ્કાય મોલનું આખું પાર્કિંગ ગેરકાયદેસર છે. બે સોસાયટીની રોડ ભેગો કરીને બિનખેતી કરીને બિલ્ડિંગ બનાવ્યું છે, તો એ નથી દેખાતું એને? સ્કાય મોલનું આખું પાર્કિંગ ગેરકાયદેસર છે. ઓલા દેવ મોટર, દીપ મોટર અંદર હતા, જેનું કાયદેસર 40 મીટરની અંદર છે, એના પતરા ઉપાડે છે. તો સ્કાય મોલનું પાર્કિંગ તોડતા શું એને કાંઈ શરમ લાજ છે? શું એના વેવાય વેલા છે? આ તો બહુ નગરપાલિકા મોડી ઉઠી છે. પહેલાં એને એ શરૂઆત કરવી જોઈએ. આજે આ થયું, કાલે સ્કાય મોલનું પાર્કિંગ તૂટવું જોઈએ. તેવડ છે કમિશનરમાં કે તેવડ છે કલેક્ટરમાં?
શું કહેશો, જીઆઈડીસીની અંદર આ રીતનું કોમર્શિયલ બાંધકામ?
આ તો આ કોમર્શિયલ બાંધકામના પાપે, આ સુપર માર્કેટ ના બની એના પાપે અહીંયા હોકરો હતો કાયદેસર. 2014માં અહીંયા જકાત નાકું હતું, એ તોડીને ક્યાં ગયું? અને એ નોકરો કોને બંધ કર્યો? આ બિલ્ડિંગ બનાવવાળાએ, કોઈ લારી ગળાવાળાએ હોકરો બંધ કર્યો છે. અહીંયા કાયદેસર ગટર હતી, ક્યાં ખવાઈ ગઈ? સુપર માર્કેટ ભાઈ હોકરો જતો છે સરદાર બાગ સુધી, ક્યાં સાવસર પ્લોટ સુધી, તો ક્યાં બધા પુલિયા બની ગયા, રોડ બની ગયા, બિલ્ડિંગ બની ગયા. એના પાપે તો આ પ્રજા ભોગવે છે. કરે નેતા અને ભોગવે પ્રજા, એ આ નામ. હવે વિસાવદરવાળી નહીં, નેપાળવાળી થાય ને તો જ સારું કહેવાય ગામના દેશમાં.
વિનુભાઈ, શું કહેશો, કોણ કોણ આમાં ભાગીદાર હોઈ શકે?
બધાય રાજકારણીના નામ છે. કોણ આમ કઈ નાનો માણસ, તારું બિલ્ડિંગ, મારું બિલ્ડિંગ, કોઈના મોટા મોટા રાજકારણીના જ બિલ્ડિંગ બને છે. સ્કાય મોલ કેનું છે ગામને નથી ખબર? શું કામ પાર્કિંગ ભાઈ નથી તોડતા? શું વેવાય વેલા હે, એના જમાઈ થાય હે? કમિશનરે કાલે જ પેલા પાર્કિંગ તોડવું જોઈએ, પછી ઓલાના પતરા ઉપાડવા જવાય. આગળનો ઓલો પેટ્રોલ પંપ છે, એ રોડ ઉપર પેટ્રોલ પંપ છે, શેનો છે, કેનો છે? જિલ્લા મહામંત્રીનો. તોડો તોડો તે વળે તો કલેક્ટરને અને કમિશનરને કહો. પત્રકાર છો તમે, તમે જનતાની આવાજ છો, ગમે ત્યાં ઊભા રહી જાઓ. શું કામ નથી ભાઈ? શરમ કેની લાગે છે તમને? એ તમારા વેવાય છે, તમારા જમાઈ થાય છે. હે, હોટલવાળાના પતરા દેખાય છે, આ સ્કાય મોલના પાર્કિંગ નથી દેખાતા, પેટ્રોલ પંપ નથી દેખાતો. શું એના જમાય ને?